મૂર્છા ઉતરી ત્યારે પોતાની દીકરીને ખોળામાં બેસાડીને મૈના રડી પડ્યા કે હે બેટા, તને વિધાતાએ આટલી સુંદરતા આપી અને તને જે તારો પતિ તરીકે જે આવ્યો એ આટલો બધો કદરૂપો, આવો ભયંકર, જે ફળ કલ્પવૃક્ષને લાગવું જોઈએ બેટા, એ આજ બાવળને લાગે છે. હું તારા લગ્ન નહીં થવા દઉં. પહાડ ઉપરથી તને લઈ અને મા દીકરી પડીને આપઘાત કરશું, બાકી આ માણસની સાથે લગ્ન, કોઈ પણ માને એમ તકલીફ થાય સ્વાભાવિક છે. સમુદ્રમાં ડૂબી જઈશું અને કદાચ બહુ જ દબાણ આવશે કે નહીં પરણાવવી જ પડે દીકરી, તો બેટા તારો હાથ પકડી અને ફેરા ફેરતી વખતે આપણે બંને જણા કુંડમાં હોમાઈ જઈશું, બાકી હું લગ્ન નહીં થવા દઉં. ના પાડી દીધી. એટલામાં નારદ અને સપ્તઋષિ અને હિમાલય અંદર આવ્યા છે અને બધા નારદ ઉપર જરાક નારાજ છે કે તમે અમારી દીકરીને આવો પતિ મળે એટલા માટે તપ કરાવ્યું, આ બધું તમે કર્યું છે. નારદજી બધાની ભ્રાંતિ તોડે છે કે મૈના, તમે જેને દીકરી માનો છો ને, તમે એની માં છો એમ માનો છો ને, પણ સાચી વાત એ છે કે આખું જગત, બધી મહિલાઓ એની દીકરી છે, એ જગદંબા છે, તમે પણ એની દીકરી છે, એ તો જગતની માતા. પુની પુની પાર્વતી પદ વંદે, બધા જ પાર્વતીને પ્રણામ કરવા લાગ્યા. સાધુએ આવી અને એક ભ્રાંતિનું નિવારણ કર્યું. આ તો જગતના પિતા મહાદેવ છે અને આ જગજનની પાર્વતી તમારા ભાગ્ય કે તમારી દીકરી બનીને આવી છે, બાકી તો તમે એના દીકરી છો. આનંદ થયો છે. હવે નક્કી થયું કે પહેલા જાનને જમાડી દો, નહીતર અમારે રામાયણના લગ્ન પ્રસંગમાં નિયમ જુદો છે. પહેલા પરિછન થાય. રામના લગ્ન થયા ત્યારે પહેલા પરિછન, પોખણા થયા, પછી પદ પ્રક્ષાલન, જનક રાજાએ વરરાજાનો અંગૂઠો ધોયો, પદ પ્રક્ષાલન, પછી પરિક્રમા, પાણીગ્રહણ, પછી હાથ કન્યાદાન, પછી પરિક્રમા એટલે ફેરા ફરવાની, અને પછી પંગત. આ ક્રમ રામના વિવાહમાં તુલસીદાસજીએ માનસમાં, પણ શંકર ભગવાનના વિવાહમાં પહેલી પંગત કરાવી નાખી. પાણી ગ્રહણ ને ફેરા ને પદ પ્રક્ષાલન ને એ બધું બાદમાં રાખ્યું, કારણ કે ભૂતળા છે, ભૂખ્યા થયા હતા. આને પહેલા જમાડી દો, નહીતર આ માણસોને ખાવા માંડશે. એટલે ભૂત હોય ને એને પહેલા જમાડી દેવા, એને પહેલા જુદા, એને પહેલા, કારણ કે ભૂખ્યા છે, ભૂખ્યા હોય એ ભૂત, જેને સત્તાની ભૂખ હોય, જેને પ્રતિષ્ઠાની ભૂખ હોય, જેને પોતાની વાહવા થાય એની ભૂખ હોય, એને પહેલા જમાડી દેવા, એને પહેલા જમાડી. પંગત પડી ગઈ સાહેબ. કેવી પંગત પણ જેવી તેવી નહીં, એવી પંગત. ભૂતળાઓ બેસી ગયા છે.
હિમાચલ પ્રદેશના ચતુર પીરસણિયાઓ આવ્યા છે. ડોલમાં લાડવા, દાળ ને ભાત ને શાક ને મોહન ને મેથું મેસૂબ ને અડદિયો ને હરિઓમ દાદાના દિવાલમાં ચોંટી જાય એવા લાડવા, ખસખસિયા અને તુવેરની દાળને મગની દાળને અડદની દાળને હરગવાનું શેંગને ટમેટાનો જ્યુસને મગની દાળને બધી દાળો, 13 13 પ્રકારની દાળ, 14 પ્રકારના શાકને બટેટાને ગુવારનું શાક, ભીંડાનું શાક અને પછી વાલનું શાક. વાલ અમારે બકાભાઈ બહુ વાલનું શાક કે લાડવાની સાથે વાલનું શાક, વાલનું શાક એમ બહુ કરે. વાલનું શાક છે અને ઓહો વાનાની પંગતું પડી છે. લાડવાની ડોલ પહેલી આવી, પીરસણીઓ પીરસવા, એની પાછળ બધી લાઈન પીરસવા. જે પહેલો બેઠો હતો એને મોઢું જ નહોતું. આપણે પહેલાં વર્ણન કરી ગયા, ઘણાને મોઢા નથી, ઘણાને અનેક મોઢા છે, ઘણા તો અહીંથી જ કબંધ જ હતા, ઘણાને હાવ આ બંધ જ હતું. એટલે પીરસવા આવ્યો તો આમને લાડવો લઈને ઊભો રહ્યો. પાછળવાળા કે આગળ ના ને આખી લાઈન ઊભી છે, આના પછી મૈસૂર ને આના પછી ગાંઠિયા ને આના પછી, પણ કે ઓલો હજડ થઈ ગયો, પણ આને મોઢું જ નથી, મારે કેમ પીરસવું? મુખ તો કૌ મુખહીન, તુલસી લખી ગયા, વિપુલ મુખ કાહુ, મોઢા જ નથી, આ કેમ ખાશે? ઊભો જ રહી ગયો પેલો. એટલે બીજા એ પંગતમાં બીજા ભૂત બેઠા હતા, એને કીધું પણ પીરસી દે ને, તારું શું જાય છે, ખાવું ન ખાવું એનું છે, તું શું કામ ટેન્શન લે છે, પીરસને લાડવો નાખી દે ને. મૂકી દીધો લાડવો. આગળ ગયો તો એક જણાને 8-10 મોઢા, આનું શું કરવું? 8-10, એક એક મોઢામાં એક એક લાડવો આપી દે ને, એને એમ પીરસે. શંકર ભગવાન પણ જમવા બેઠા છે. લ્યો શું કહેશો? મહાદેવ બેઠા. હવે એની સાથે 4 જાની આવો, બીજા શંકર સહિત બીજા 3, એક ગંગા, એક ભુજંગ, એક ચંદ્રમા. એ જાનમાં બધા આવ્યા છે, અરે એ બધા જમવા બેઠા. હવે એમાં જે ત્રણેયનું બધું જમવાનું જુદું. ગંગાને અર્ઘ જોઈએ, એને અર્ઘ આપો તો થાય, એને અર્ઘ આપ્યો છે. ભુજંગને દૂધ જોઈએ, સર્પને દૂધ જોઈએ, એને દૂધ પીરસ્યું છે. ચંદ્રમાને પ્રણામ જોઈએ, વંદન જોઈએ, એને વંદન. આખી જાનમાં જેવા જેવા જાની આવો એવું બધું પીરસાવ્યું બધાને. અને જે ભૂતળાઓ એ ખાધું છે.
અને પછી સાહેબ મહાદેવની વરરાજાની વરઘોડો નીકળ્યો છે. પણ આવ્યા ત્યારે આવા ભીષણ રૂપમાં હતા, પણ હવે જ્યારે માંડવે જાય છે ત્યારે મહાદેવને જે શણગાર્યા છે તુલસીદાસજીએ, અદ્ભુત રૂપ છે. જગતમાં જેનો જોટો ન જડે એવો મારો મહાદેવ પરણવા ચાલ્યો છે. આ લગ્ન મંડપના દ્વારે મહારાણી મૈનાએ પોખણા કર્યા છે. બ્રાહ્મણોને, દેવતાઓને, સાધુ સંતોને પ્રણામ કરી ભગવાન ભવનાથ પોતાના વરના આસન ઉપર બેઠા છે. અહીંયા 8 સખીઓ પાર્વતીને દુલ્હનના રૂપમાં સાજ સજાવીને લઈ આવ્યા છે, વિરાજમાન થયા છે. પદ પ્રક્ષાલન થયું, પાણી ગ્રહણ થયું અને જબ પ્રાણી ગ્રહણ શિવજીએ પાર્વતીનો કર્યો ત્યારે બધા દેવતાઓ હર્ષિત થયા, જય જય જયકાર કરવા લાગ્યા. શંકરનો જય જયકાર બોલાવા લાગ્યા છે. પુષ્પોની વૃષ્ટિ થવા લાગી છે અને ગઠબંધન થયું, છેડાછેડી બંધાણી, આન ફેરા શરૂ થયા છે. સાહેબ ત્યાં તો પહેલું પહેલું મંગળિયું વરતાય, મંગળિયું વરતાય, પહેલે મંગળ ચાંદીના દાન દેવાય, પહેલે મંગળ ચાંદીના દાન દેવાય, બીજે બીજું મંગળિયું વરતાય, બીજે મંગળ સોનાના દાન દેવાય, ત્રીજે ત્રીજું મંગળિયું વરતાય, ત્રીજે મંગળ ગાયોના દાન દેવાય, ચોથે ચોથું મંગળિયું વરતાય, ચોથે મંગળ કન્યાના દાન દેવાય. વિધિવત ફેરા ફરાયા છે. અને પછી સમય આવતા હિમાલયે પોતાની દીકરીને વળાવવાની તૈયારી કરી છે. આખો હિમાચલ પ્રદેશ આંસુડાથી રોઈ પડ્યો છે કે આ દીકરી જાય છે. કોણ એવો બાપ હશે કે દીકરીને વળાવતી વખતે એની આંખમાં આંસુ ના આવે? એકનો એક દીકરો મૃત્યુ પામે તો જેનું જીવન તૂટી જાય, પણ હૃદય એવા કઠોર હોય કે બાપ રડી ન શકે. પણ દીકરીને વળાવતી વખતે હિમાલય જેવી અચલતા પણ ધ્રુજી ગઈ. દીકરીને વળાવતી વખતે વિદેહરાજ જનક પણ સીતાને વળાવતી વખતે રડ્યા. કન્યાની વિદાય માં કરતા બાપને વધારે વસમી લાગતી હોય છે.
પહાડી પ્રદેશમાં જવાનું છે. ડોલીઓ તૈયાર થઈ, પાર્વતી ડોલીમાં વિરાજમાન છે. માતા પિતા વળાવવા ગયા, આખું નગર વળાવવા ગયું. અને હિમાલયની એ પગદંડી, એ વળાંકો, પર્વતની ગિરિમાળાઓ, એમાં જ્યાં સુધી પાર્વતીની ડોલીના દર્શન થયા ત્યાં સુધી માતા પિતા રડતા રહ્યા. અને પછી પાછા પેલા દીકરીને વળાવીને બાપ ઘરે આવે એ તો બાપને જ ખબર પડે, બીજા કોઈને ખબર નહીં. હિમાલય પહોંચે, કૈલાસ પહોંચ્યા છે ભગવાન શિવ પાર્વતીને લઈને. દેવતાઓ સ્તોત્રોનું ગાયન કરીને વિદાય થઈ ગયા છે. ગણો, ગંધર્વો, કિન્નરો, ભૂતો, સાધકો, યોગીઓ આ બધા કૈલાસ ઉપર રહ્યા છે. શિવ અને પાર્વતીનો ગૃહસ્થ જીવનનો વિહાર શરૂ થાય છે. ઘણું લખ્યું છે તુલસીએ સંક્ષેપમાં, કાલિદાસે તો બહુ ખુલ્લું લખી નાખ્યું છે, એમાં આપણે ન જઈએ. પણ ગૃહસ્થ ધર્મ નિભાવતા થોડો કાળ વીત્યો અને કાર્તિક પાર્વતીએ પુત્રને જન્મ આપ્યો છે, જેનું નામ કાર્તિકેય છે, જેને 6 મુખ છે. ભગવાન શંકરના ઘરમાં મુખનું બહુ છે. દીકરાને 6 મુખ, ગણેશ ગજાનન એને હાથીનું મુખ, શંકર ભગવાન આમ આમ એને તો કોઈ માતા પિતા નથી, છતાંય બ્રહ્માના પુત્ર કહેવાય, બ્રહ્માના પુત્ર બ્રહ્માંશ કહેવાય શાસ્ત્રોમાં. એ બ્રહ્માને 4 મુખ, જે બાપ તરીકે નિયુક્ત છે એને 4 મુખ, શંકરને પોતાને 5 મુખ, શેષનારાયણ એને 1000 મુખ. આ મુખનો જમેલો આખો શંકરના કૈલાસમાં છે. બધા મુખ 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 જ છે. ગજાનન અને આ જન્મ્યો એને 6 મુખ અને ચેલો 10 મુખ, રાવણ એનો ચેલો એ વળી 10. આ કેટલા મુખો એક વખત મેં ગણીને તમને કીધું હતું, આટલા મુખ.